નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે અને ઠેક ઠેકાણે પાણી ભરાયા છે, ત્યારે નવાપુરા વિસ્તારમાં પણ જે નવાપુરા ચાર રસ્તા જે વિસ્તાર આવેલો છે, સમગ્ર જે બંને તરફનો માર્ગ છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. Vadodara શહેરમાં જે રીતે અલગ અલગ વિસ્તારમાં પાણીની સમસ્યા ભરાવાના કારણે રાહદારીઓને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે નવાપુરા વિસ્તાર જે આ ચાર રસ્તા આવેલો છે, જે જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તા કહેવાય છે, ત્યાં પણ ચારે બાજુ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે આ જે માર્ગ છે તે સંપૂર્ણપણે અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે વિસ્તારમાં આવેલું જે પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપ પણ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, કેમ કે ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે આ પંપ પણ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ સવારથી જ વરસી રહ્યો છે અને તેના કારણે પાણી ભરાવાના જે બનાવો બન્યા છે, ખાસ કરીને Vadodara શહેરના મુખ્ય માર્ગો કહી શકાય, મુખ્ય માર્ગો તરફ અત્યારે આ પાણી ભરાવાની જે સમસ્યા સર્જાતી હોય છે અને તેમાં પણ અહીંયા નવાપુરા જે જતો જે માર્ગ છે તે પણ અત્યારે સંપૂર્ણપણે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. જયરત્ન ચાર રસ્તા પાસેના આ જે વિસ્તાર છે અને તમામ જે વાહનો પણ છે, ખાસ કરીને ટુ વ્હીલર છે, ટુ વ્હીલરો પણ અત્યારે જે નીકળવાની કોશિશ કરે છે પાણીમાંથી, પણ બંધ હાલતમાં લઈ જવા પડે છે તેમને પણ, કેમ કે આ પાણીનું લેવલ ખાસું આ રોડ પર વધારે જોવા મળી રહ્યું છે. તેના કારણે ટુ વ્હીલરો પણ બંધ થવાના જે બનાવો છે તે બનતા હોય છે. Vadodara શહેરમાં જે અલગ અલગ દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે જે બતાવ્યા છે, સંપૂર્ણ રસ્તા જે બંધ હાલતમાં હોય તેવું અત્યારે સમગ્ર જગ્યાએ જોવા મળી રહ્યું છે. અને આ વરસાદ જે રીતે વરસી રહ્યો છે હજુ પણ ચાલુ જ છે. સવારથી શરૂ થયેલો આ વરસાદ અને અત્યારે પણ આ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાણીનો જે નિકાલ થવો જોઈએ નિકાલ નથી થઈ રહ્યો અને તેના જ કારણે અત્યારે ખાસ કરીને આ રસ્તાઓ છે તે હજી ખુલી નથી રહ્યા. તમામ દર્શકોને બતાવી દઈએ કે અત્યારે આ જે નવાપુરા તરફ જતો માર્ગ છે જયરત્ન ચાર રસ્તા પાસેનો, ત્યાંના દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે અને તેમાં આવતા જતા નાગરિકોને પણ અપીલ છે કે આ માર્ગનો ઉપયોગ ટાળે જો જરૂર ના હોય તો, કેમ કે સંપૂર્ણ જે માર્ગ છે જે ચાર રસ્તાનો તે અત્યારે બંધ હાલતમાં છે અને તેના જ કારણે આવતા જતા જે નાગરિકો છે તેને પણ ખાસ કરીને ક્યાંક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ચાર રસ્તા પાસેના આ જે દ્રશ્યો છે, ટુ વ્હીલર પર સવારી જો ના જ કરવામાં આવે તો સારું છે, કેમ કે પાણી ઘણું છે તેના કારણે ટુ વ્હીલર ફસાવાની સમસ્યા સર્જાતી હોય છે.
ઘણા ટુ વ્હીલરો છે, આપ જોઈ શકો છો કે વાહનો અહીંયા લઈને તો આવે છે, પરંતુ પછી પાણીમાં લઈ ગયા બાદ પાણીનું લેવલ વધારે હોવાના કારણે બંધ થવાના બનાવો ઘણા બનતા હોય છે. એટલે તમામને અપીલ છે દર્શક મિત્રો કે જ્યાં સુધી આ પાણી ના ઓસરે ત્યાં સુધી આવા માર્ગનો ઉપયોગ ટાળવો જોઈએ, કેમ કે પાણીનું લેવલ ક્યાં કેટલું હોય તે અંદાજો લગાવવાનો મુશ્કેલ હોય છે. જ્યારે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે આ પાણીનો નિકાલ થવો જોઈએ તે નિકાલ નથી થઈ રહ્યો, તેના જ કારણે આ જમાવડો પાણીનો જે છે તે કલાકોથી જોવા મળી રહ્યો છે અને વરસાદ સવારથી વરસી રહ્યો છે, એટલે જ્યાં સુધી વરસાદ રોકાશે નહીં ત્યાં સુધી આ પ્રકારના દ્રશ્યો જોવા મળી શકે છે. તો બીજી તરફ જે યુવાનો પણ છે, યુવાનો પણ અત્યારે આજે વરસાદના કારણે જે વરસાદમાં મોજ મસ્તી કરવા માટે નીકળ્યા છે અને સાથે સાથે આવતા જતા રાહદારીઓને પણ માર્ગદર્શન પણ આપી રહ્યા છે. ટુ વ્હીલર પર આવતા જે વાહનો ફસાય છે તેની પણ હેલ્પ કરી રહ્યા છે. આ એક સુંદર બાબત છે, કેમ કે પાણીમાં કેટલીક મહિલાઓ પણ અહીંયા આવતી હોય છે, બહેનો આવતી હોય છે અને પાણીનું લેવલ ન ખબર હોવાના કારણે જે પાણીમાં વાહન ફસાતા હોય છે તેના કારણે આ તકલીફ ઘણા ટુ વ્હીલરો જે આ પાણીમાં ફસાઈ જવાના બનાવો બનતા હોય છે. એટલે આવા સમયે થોડી રાહ જોવી જોઈએ કે પછી બીજા જે માર્ગ ખુલ્લા હોય તેનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ પાણીમાંથી નીકળવાની કોશિશ જો અંદાજો ન હોય તો ન કરવી જોઈએ તેવી અમારી પણ એક અપીલ છે, કેમ કે પાણીનું લેવલ જાણી શકાતું નથી અને તેના કારણે નુકસાનીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે ફરી એકવાર દર્શક મિત્રો તમામને જણાવી દઈએ કે આ જે જયરત્ન ચાર રસ્તા પાસેના દ્રશ્યો છે, નવાપુરા તરફ જતો આ જે માર્ગ છે તેમાં ચાર રસ્તા પાસે જ આ સલંગ જે માર્ગ આવેલો છે બંને તરફ પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે તમામ જે નગરજનો છે તેને ખાસ અપીલ છે કે ખાસ કરીને જાણે પાણી ઓસરે ત્યારબાદ જ આ માર્ગનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને ટુ વ્હીલર ઘણા અહીંયા બંધ હાલતમાં પણ જોવા મળી રહ્યા છે, કેમ કે પાણીમાં એકવાર આવી તો જાય છે, પરંતુ પાણીનું લેવલ વધારે હોવાના કારણે ખાસ કરીને સમસ્યા સર્જાતી હોય છે અને ટુ વ્હીલર બંધ થવાના બનાવો પણ બનતા હોય છે. ત્યારે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને તમામ જે માર્ગો અમે બતાવ્યા છે સ્પાર્ક ટુડેના માધ્યમથી, તે તમામ માર્ગો પર હજુ પણ પાણી ભરાયેલા છે અને વરસાદ જો રોકાશે તો જ આ પાણી ઓસરશે તેવું અત્યારે તો જોવામાં મળી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.